મહેસાણા જિલ્લામાં રાધનપુર રોડથી લઈને DMart સર્કલ સુધી ટ્રાફિકની સમસ્યા સર્જાય છે અને શ્રાવણ માસના પવિત્ર તહેવારોમાં ટ્રાફિકની સમસ્યા જાણે માથાનો દુખાવા સમાન બની હોય તેમ મહેસાણાના રાધનપુર રોડ પર રહેનારી પ્રજા હવે ત્રાહિમામ પોકારી ઉઠી છે. એક બાજુ 15મી ઓગસ્ટ નિમિત્તે સ્વાતંત્રતા દિનની ભવ્ય ઉજવણી સમગ્ર દેશમાં ચાલી રહી હતી, ત્યારે બીજી તરફ બેફામ પાર્કિંગ તથા ફૂટપાથ પરના દબાણો અને રખડતા ઢોરોના ત્રાસથી પ્રજા ગુલામી અનુભવી રહી છે. કમલપથની આજુબાજુ, રાજધાની તરફ જવાના માર્ગ બાજુ તથા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર અને ગોલ્ડન સ્ક્વેર જેવા વિસ્તારોમાં ટ્રાફિક સમસ્યા રોજબરોજ વધતી જતી જોવા મળી રહી છે. રાધનપુર રોડ પર આવેલા પાંચોટ ઓજી વિસ્તાર તથા રામોસણા ઓજી વિસ્તારની સીમમાં ગાયો બેફામ રખડતી જોવા મળી રહી છે અને જાણે રોડ પર અડીંગો જમાવીને બેઠા હોય તેમાં રખડતા ઢોર લોકો માટે દહેશત ઊભી કરી રહ્યા છે. બાળકો અને ગૃહિણીઓ સાંજના સમયે શાકભાજી લેવા જતા હોય છે અથવા શાળાએ જતા હોય છે, ત્યારે આવા ઢોરોનો શિકાર બનતા હોય છે અને ઘણીવાર જીવ પણ જોખમમાં મુકાતા હોય છે. ત્યારે તંત્ર ક્યારે જાગશે તેની રાહ જનતા જોઈ રહી છે. શું કોઈ મોટી દુર્ઘટના બનશે ત્યારે જ તંત્ર જાગશે તેવા પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.